મહાદેવ હર. યથા ચિત્તમ તથા વાચો યથા વાચસ તથા ક્રિયા, ચિત્તે વાચી ક્રિયાયાંશ્ચ સાધુનામેકરૂપતા. જે મનમાં છે એ જ બોલે છે, જે બોલે છે એ જ કાર્ય કરે છે. આમ જેના મન, વચન, ક્રિયા એક જ સમાન છે એ સાધુ એટલે કે સજ્જન છે. બાકી વિચાર અલગ જ હોય, બોલે કંઈક અલગ અને ક્રિયા એનાથી પણ અલગ જ કરે એ દુર્જન કહેવાય છે. જેવી રીતે બગલો પાણીમાં ઊભો હોય માછલી પકડવા માટે, પણ એ આંખો બંધ કરીને એક પગે ઊભો હોય ને આપણને દૂરથી લાગે કે કોઈ સાધુની જેમ તપ કરે છે. અથવા તો હાથી, હાથીના દાંત દેખાડવા માટે જુદા હોય, બહાર બીજા હોય અને અંદર ચાવવા માટે દાંત બીજા હોય. એવી રીતે દંભ અને કપટ નહીં પણ જીવન પારદર્શી રાખે એ સજ્જન વ્યક્તિ કહેવાય. સજ્જન વ્યક્તિ ક્યારેય રજોગુણ કે તમોગુણને ઢાંકવા માટે સત્વગુણનો પડદો ન રાખે, જે વાસ્તવમાં છે એ જ પ્રગટમાં પણ રહે. મહાદેવ હર.